Human body parts, heart હૃદય quiz, competitive exam, most important question for exam કે જે કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, હૃદયનું વજન લગભગ કેટલું હોય છે? તો જવાબ, પુરુષોમાં ત્રણસો ગ્રામ હોય છે, જ્યારે સ્ત્રીઓની અંદર બસો પચાસ ગ્રામ હોય છે, જેમાં પણ જન્મ સમયે વીસ ગ્રામ હોય છે. પ્રશ્ન બે, સામાન્ય અવસ્થામાં મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધડકે છે? તો જવાબ, બોતેર વખત. ભ્રૂણ અવસ્થામાં એકસો ને ચાલીસ વખત. પ્રશ્ન ત્રણ, અન્ય અંગોમાંથી હૃદય તરફ લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? તો જવાબ, શીરા. પ્રશ્ન ચાર, હૃદયના કયા ભાગમાં શુદ્ધ લોહી હોય છે? તો જવાબ, ડાબા ભાગની અંદર શુદ્ધ લોહી હોય છે. પ્રશ્ન પાંચ, હૃદયના કયા ભાગમાં અશુદ્ધ લોહી હોય છે? તો જવાબ, જમણા ભાગમાં અશુદ્ધ લોહી હોય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રશ્ન છ, જમણા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ આવેલો હોય છે? તો જવાબ છે ત્રિદલ વાલ્વ આવેલો હોય છે. પ્રશ્ન સાત, હૃદયમાં રક્ત પુરવઠો પૂરો પાડે તેને શું કહેવાય છે? તો જવાબ, કોરોનરી ધમની કહેવામાં આવે છે. પ્રશ્ન આઠ, હૃદયની ધડકનોને નિયંત્રિત કરવાવાળો હોર્મોન કયો છે? તો જવાબ, એડ્રિનાલિન હોર્મોન, જે કે હૃદયની ધડકનોને નિયંત્રિત કરે છે. પ્રશ્ન નવ, પુખ્ત વયના માણસનું હૃદય દર મિનિટે કેટલું લોહી પમ્પિંગ કરે છે? તો જવાબ, પાંચ લીટર લોહીનું પમ્પિંગ કરે છે. પ્રશ્ન દસ, માનવ હૃદય કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો ચાર ભાગોમાં વહેંચાયેલું છે. પ્રશ્ન અગિયાર, માનવ શરીરનું સૌથી વધુ વપરાતું અંગ કયું છે? તો જવાબ, હૃદય, જે સતત ચોવીસ કલાક કામ કરે. પ્રશ્ન બાર, હૃદયમાંથી લોહીને અન્ય અંગોમાંથી લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? તો ધમની કહેવાય છે.
પ્રશ્ન તેર, મનુષ્યના હૃદયના કયા ભાગે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે? તો જવાબ ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક, જે હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે. પ્રશ્ન ચૌદ, બાયપાસ સર્જરી કયા રોગ સાથે સંકળાયેલ છે? તો જવાબ હૃદય રોગ સાથે સંકળાયેલ છે. પ્રશ્ન પંદર, હૃદયના દબાણની અસર માપવાના સાધનને શું કહે છે? તો જવાબ કાર્ડિયોગ્રામ કહેવામાં આવે છે. પ્રશ્ન સોળ, લોહીનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો જવાબ સ્પિગ્મોમેનોમીટર. પ્રશ્ન સત્તર, ઇસીજીનું પૂરું નામ જણાવો. તો જવાબ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, કે જ્યારે હૃદય હુમલો આવે, હાર્ટ એટેક આવે ત્યારે ઇસીજીની મદદથી જાણી શકાય છે. પ્રશ્ન અઢાર, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામની શોધ કોણે કરી હતી? તો જવાબ વિલેમ આઈન્થોવેને. પ્રશ્ન ઓગણીસ, વિશ્વમાં હૃદય બદલવાનું સૌપ્રથમ ઓપરેશન કોણે કર્યું હતું? તો જવાબ છે ડૉક્ટર ક્રિશ્ચન બર્નાર્ડે ઈસવીસન ઓગણીસો ને સડસઠની અંદર ઓપરેશન કર્યું હતું. પ્રશ્ન વીસ, હૃદયના ધબકારાના નિયંત્રણ માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ છે પેસમેકર નામની ગોઠનો ઉપયોગ થાય છે કે જે હૃદયના ધબકારા નિયંત્રિત કરે છે. પ્રશ્ન એકવીસ, હૃદયની સારવાર માટે વપરાતા પેસમેકરની શોધ કોણે કરી હતી? તો જવાબ છે ડૉક્ટર પોલ જોલ નામના વૈજ્ઞાનિકે હૃદયની સારવાર માટે વપરાતા પેસમેકરની શોધ કરી હતી. પ્રશ્ન બાવીસ, હૃદયની ધડકન માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો જવાબ પોટેશિયમ ખનિજ તત્વ જરૂરી છે. પ્રશ્ન ત્રેવીસ, હૃદયના ધબકારા માપવાના સાધનને શું કહે છે? તો જવાબ છે સ્ટેથોસ્કોપ, કે જેના શોધક હતા રે ને લિનક. પ્રશ્ન ચોવીસ, સામાન્ય સ્થિતિમાં વ્યક્તિના લોહીના દબાણની અપર અને લોઅર લિમિટ કેટલી હોય છે? તો જવાબ છે એકસો વીસ અપર લિમિટ અને લોઅર લિમિટ એંસી હોય છે. પ્રશ્ન પચીસ, લોહીના દબાણની લોઅર લિમિટને શું કહે છે? તો જવાબ છે ડાયસ્ટોલિક કહેવામાં આવે છે.
પ્રશ્ન છવ્વીસ, ધમનીઓમાં રહેલા અવરોધને જાણવા માટે શું કરવામાં આવે છે? તો જવાબ એન્જિયોગ્રાફીથી આપણે ધમનીઓમાં રહેલ લોહીનું ક્લોટિંગ જાણી શકાય છે. પ્રશ્ન સત્યાવીસ, હૃદય રોગના ડૉક્ટરને શું કહેવાય છે? તો જવાબ છે કાર્ડિયોલોજિસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન અઠ્યાવીસ, હાઈ અને લો બ્લડ પ્રેશર વચ્ચેના અંતરને શું કહે છે? તો જવાબ નાડી દબાણ. પ્રશ્ન ઓગણત્રીસ, રુધિરના ઊંચા દબાણને નિયંત્રિત કરવા કઈ ઔષધિનો ઉપયોગ થાય છે? તો જવાબ છે સર્પગંધા. પ્રશ્ન ત્રીસ, રુધિરના નીચા દબાણને નિયંત્રિત કરવા કઈ ઔષધિનો ઉપયોગ થાય છે? તો જવાબ અશ્વગંધા નામની ઔષધિનો ઉપયોગ થાય છે. પ્રશ્ન એકત્રીસ, માનવમાં લોહીના દબાણને કયો અંતઃસ્ત્રાવ નિયંત્રિત કરે છે? તો જવાબ છે આલ્ડોસ્ટિરોન અંતઃસ્ત્રાવ નિયંત્રિત કરે છે. પ્રશ્ન બત્રીસ, ધમનીમાં કોલેસ્ટ્રોલ જામી જવાના લીધે પ્રેશરમાં વધારો થાય છે, આ રોગને શું કહે છે? તો જવાબ હાઇપરટેન્શન તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન તેત્રીસ, બ્લડ પ્રેશર માપવાના સાધનની શોધ કોણે કરી હતી? તો જવાબ છે સેમ્યુઅલ કાર્લ રિચર્ડસને કરી હતી. પ્રશ્ન ચોત્રીસ, મોટાભાગના હૃદયરોગનો ઈલાજ કઈ દવાથી કરવામાં આવે છે? તો એસ્પિરિન ટેબ્લેટથી હૃદયરોગનો ઈલાજ કરવામાં આવે છે, કે જે લોહી પાતળું કરવાની દવા છે. પ્રશ્ન પાંત્રીસ, ધમનીઓમાં પ્લેક સર્જાવાની અને તેના પરિણામે ધમનીના પોલાણ સાંકડા થઈ જવાની રોગમય સ્થિતિને શું કહે છે? તો જવાબ છે એથેરોસ્ક્લેરોસિસ. પ્રશ્ન સાડત્રીસ, હાર્ટ એટેક અને મગજના સ્ટ્રોક માટે કોણ જવાબદાર છે? તો જવાબ એથેરોસ્ક્લેરોસિસ. પ્રશ્ન અડત્રીસ, એન્જાઇના પેક્ટોરિસ કયા અંગને લગતી બીમારી છે? તો જવાબ છે હૃદયને લગતી બીમારી છે.
પ્રશ્ન ઓગણચાલીસ, વંદાનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? તો જવાબ તેર ખંડોનું બનેલું હોય છે. જ્યાં મનુષ્યનું હૃદય ચાર ખંડોનું બનેલું હોય તેમ વંદાનું હૃદય તેર ખંડોનું બનેલું હોય છે. પ્રશ્ન ચાલીસ, કોન્જેક્ટિવ હાર્ટ ફેઇલોર રોગનું મુખ્ય લક્ષણ કયું છે? તો જવાબ છે ફેફસામાં રુધિરનો ભરાવો, એટલે કે લોહી ભરાઈ જાય તો આ રોગ થાય છે. પ્રશ્ન એકતાલીસ, કયા વર્ગના પ્રાણીઓ સૌથી વધુ ખંડ ધરાવે છે? તો જવાબ છે સંધિપાદ વર્ગના પ્રાણીઓ એ સૌથી વધારે ખંડો ધરાવે છે. પ્રશ્ન બેતાલીસ, મધમાખી કેટલા ખંડો ધરાવે છે? તો જવાબ પાંચ ખંડો ધરાવે છે. મનુષ્યમાં ચાર ખંડો હોય. Thanks for watching video. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.